VADODARA શહેરના મધ્યસ્થ ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ત્રણ વર્ષથી બંધ હાલતમાં પડેલ ખાતર બનાવવાના મશીન વિશે એક સામાજિક કાર્યકર્તાએ અનોખી રીતથી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આજે તેઓએ મશીનની પૂજા કરીને તેઓએ સ્વચ્છતા અને જવાબદારીના મુદ્દે તંત્રને કટઘરામાં ઊભું કર્યું હતું. VADODARA મહાનગરપાલિકા અને એક ખાનગી સંસ્થાના સહયોગથી ખંડેરાવ માર્કેટ પાછળ ખાતર મશીન મૂકવામાં આવ્યું હતું. આ મશીનનો હેતુ માર્કેટમાં રોજ થતી શાકભાજીની બરબાદીમાંથી ખાતર બનાવીને સ્વચ્છતા જાળવી રાખવાનો હતો, પરંતુ દુર્દૈવવશ છેલ્લા ત્રણ વર્ષથી આ મશીન બંધ હાલતમાં છે, જેના કારણે મશીન મૂકી પણ તેનો હેતુ અધૂરો રહ્યો છે અને આજુબાજુ ગંદકી પણ વધી છે. સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું કે તંત્રનો આ બેફામ વ્યવહાર સહનશીલ નથી. તેઓએ મશીનની પૂજા કરીને તંત્રને તેની જવાબદારી યાદ કરાવી હતી. સાથે જ વોર્ડ નંબર તેરની ગંદકીની ગંભીર સમસ્યા ઉપર પણ અધિકારીઓ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આક્ષેપો કર્યા હતા કે જ્યારે તેઓ મશીનની પૂજા કરવા પહોંચ્યા ત્યારે એક અધિકારીએ તેમને અટકાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, જે તંત્રના દુર્ભાવનાપૂર્ણ વલણનો દાખલો છે. સાથે જ તેમણે કહ્યું હતું કે જો મહાનગરપાલિકા મશીનથી યોગ્ય રીતે કામ કરી શકતી ન હોય તો તેને સંસ્થાને પાછું આપી દેવું જોઈએ, જેથી તે કોઈ બીજે ઉપયોગમાં લઈ શકાય.
ખંડેરાવ માર્કેટ આગળ એક સંસ્થા દ્વારા જે મશીન આપવામાં આવ્યું છે ખાતર ઉત્પન્ન કરવા માટે, છેલ્લા ત્રણ વર્ષથી મશીન બંધ હાલતમાં હતું. જ્યારે આજે ત્યાં આગળ જઈ અને ફૂલહારથી એમને જે કોર્પોરેશનને જે રિક્વેસ્ટ કરવાની હતી કે ફૂલહારથી અમે એમને પૂજાથી મશીન ચાલુ થાય, પણ જે અધિકારી છે એ અધિકારીને હજમ ના થયું કે પૂજા ના કરાય. મેં કીધું સાહેબ પ્રોપર્ટી સરકારી પ્રોપર્ટી, તો કે અમારી પ્રોપર્ટી. મેં કીધું તમારી પ્રોપર્ટી નથી, લોકોના ટેક્સ અને વેરાના પૈસાથી આ પ્રોપર્ટીઓ ખરીદેલી છે, એટલે કોઈ પણ આવી અને એની પૂજા કરી શકે છે. એટલે મારો વિરોધ થયેલો અને મને કહેતા હતા ગંદકી માટે, અને ગંદકી માટે તો મેં કહેવા માંગુ છું વોર્ડ નંબર તેરની અંદર જે પ્રકારે બીટ બનાવવામાં આવ્યા છે એ પ્રકારે કોઈ પણ માણસ હયાતમાં છે નહીં. એ અધિકારીને કહેવા માંગીશ, તો તમારામાં તાકાત હોય તો હું બીટ લઈને આવું, હમણાં બતાવો. અને જે લોકો હાજરી ભરીને જતા રહ્યા છે એ લોકો આપણા સ્થળ પર નથી. એટલે બધો ભ્રષ્ટાચાર તમે મારી જોડે ખુલ્લો ના કરાવશો. જે પ્રકારે હપ્તાગીરી ચાલી રહી છે, જે જે પ્રકારે નારિયેળવાળાના પૈસા લેવા છે, ટ્રકોના રૂપિયા લેવા છે, એ પ્રકારે જો જાહેર હું કરવા બેસીશ તો તમારા તમામ કપડાં નીકળી જશે. એટલે મહેરબાની કરી અને જે અમે કાર્ય કરવા આવીએ એ કાર્ય કરવા દો, અને જે મશીન છે એ મશીન તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. જો તમારે ચાલુ ના કરવું હોય તો જે તે સંસ્થાએ જે લાખો રૂપિયા ખર્ચ્યા છે એ સંસ્થાને પાછું આપી દે એવી મારી માંગ છે.